હલો,
હા બોલ બોલ ગાંડી બોલ.
શું કરે મારો દીકો?
કાંઈ નહીં, જો દીકરાએ ખાઈ પીને ગેમ ચાલુ કરી.
એને બહાર માલ પટાવ્યો
તે જમી લીધું?
હા, મેં જમી લીધું.
ભણવાને હવા આવી ગઈ.
તો સારું જો, બોલ બીજું.
આજે મમ્મી મને શું કે, ચાલ જલ્દી જમી લે કે તારું ફેવરિટ ભીંડાનું શાક બનાવ્યું છે.
હા, મેં જોયો હિતેશભાઈ.
તો મેં મનમાં કીધું કે હવે તો ભીંડાનું શાક ફેવરિટ નથી, તમારા જમાઈ મારા ફેવરિટ થઈ ગયા છે.
ઓહો, એવું કહી દીધા. ઉપર ઉપર ઘડી ખામાં બંધો આવી ગયા પછી વાત કરો. એ ગામમાં બંધો છે, બંધો છે એલા ન્યા. એ આંધળા, એ લો આયો. હાલ હાલ, પકડ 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 પકડ. હાલ પાડ્યો પાડ્યો હો, ઉડતો હેઠે પડ્યો. હા બોલ, હું ક્યાં હતા આપણે? શું કહેતી હતી?
તમે બ્લેક શર્ટમાં મને ફોટો મોકલ્યો હતો ને આજે, મેં કેટલી વાર જોયો એ ફોટો.
આવી ગયું.
આખો દિવસ તમારો ફોટો જ જોયા કરું, કેવા મસ્ત હીરો જેવા લાગો છો તમે.
સારું.
બસ જો આમાં મીઠું મીઠું બોલી બોલીને તો છે ને પથારી ફેરવી દીધી કેટલાયની.
સારું ચાલો, હવે હું ફોન રાખું, મારે તમારો ફેવરિટ ગાજરનો હલવો બનાવતા શીખવાનો છે.
હું હારો હિતેશભાઈ.
તમને બહુ ભાવે છે ને, તો મેં કીધું શીખી લઉં.
હા શીખી લે શીખી લે, સારું જા.
નીકળી ગયો મારે.
સારું, બાય.
હા બાય. મૂકને ફોન તો મૂક હવે.
ના, તમે કાપો ને, હું નહીં કાપું.
તો એમ પર જાવ.
અરે મૂકને, સામે બંધા છે યાર. એ કાપને જલ્દી.
ના ના, હું નહીં કાપું, તમે કાપો.
હા તો સારું, હાલ કાપું છું. Bye bye bye.
આ ભાઈઓ બહાર નીકળી.
હા, બાય.
એ ધારીઓ ભલે બહાર નીકળી ગયો. હાલ તો પાછળ કોક આવ્યો ને લઈ લે. બોટીયો છે કે બંધો છે? હા આવજે આગા. એ પગલા તો આવે ક્યાં છે? આની વાહે લાગે છે. હા અહીંયા હતો બોટિયો હતો, બોટિયો. હાલો મારી નાખ્યો. એ કેટલા બંદા છે અહીંયા?
મર્યો નથી હો, બે છે ભાઈ, બે છે, મર્યો નથી. ફૂલ ડેમેજ તો ઘણું આપ્યું મેં એને.
હા કાંઈ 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 વાંધો નહીં. માઇક ચાલુ રાખ, માઇક બંધ ન કરી દેતો યાર.
એવું નથી, મોબાઈલ રિસ્ટાઈમ તો માઇક ખોલવા ગયો તો ઓલો ઓલો નું નોટિફિકેશન.
કાંઈ કાંઈ વાંધો નહીં, હાલ ધ્યાન રાખજે. અહીંયા બે બંદા છે ને.
હા, અહીં આમાં જ છે.
હા કાંઈ વાંધો નહીં. ઉપર ઉપર ચડી જવાય નળિયા ઉપર. એ ગાડી આવી ગાડી. અરે યાર મોબાઈલ લેગ બહુ થાય છે યાર મારો. ઉપર હું ઉપર ચડી જાઉં. વિશાલ ઘડીક રેસ ન કરતો.
એ મેડી ના મારે.
ભૂરિયા ઘડીક કોઈ રેસ કરવાનો હતા, હું ઉપર ચડું છું. એ જો આ ભૂરિયા ના પાડવી તો ચડી જાય.
એને કયો મેડી મારે?
જા જા લે જા જા. બહુ મજા આવી મને, બહુ ગેમ.
કહેતો છો ને.
આ બોટિયા છે તો હિતેશભાઈ જવું છે?
બોટિયા મહીસા ભૂરિયાને મન નાખ્યું બોટિયા હોય. હું કરું છું આવી જાય ત્યાંથી. એ ઓલપા કોક આવ્યું ઘડી ખેમ ખેમ ખેમ. તારી હેઠે કોક આવ્યું વિશાલ.
પાછળ આવ્યું કોક.
લે લે ને ક્યાં ગયો આ? આ કેટલો લેગ થાય છે મારો ફોન.
કરી જાન જાવ જાવ.
એ આય વાળો બોટિયો હશે હવે. એ ઓલો પૂછ્યો ઓલો પૂછ્યો. હા બરોબર. એક આવ્યો અહીંયા.
હાલો એક ગયો.
હાલો નાખ્યો નાખ્યો.
હિતેશભાઈ એક.
હાલો પૂરો પૂરો. એ અઘાને કોકે માર્યો? અઘા ક્યાં છે?
હાલો ઓકે.
બાર બાર.
હાલ હાલ વિશાલ આવજે અઘા. અઘા એ ભૂરિયા તું અહીંયા પડીએ. ક્યાં છે અઘા? એ આ કોણ? આ ભૂરિયા અહીંયા મારે અઘાની પાસે છે. એ આવી ગયો એક. હાલો નાખ્યો નાખ્યો. ભૂરિયા રિવાય કરીને રિવાય નથી કરતો જોતો નુબરો. એ અઘા એ લાય હું.
માણામાં છે, માણામાં છે, ડેમેજ છે ને.
હા હા ભલે રહ્યો બે જાતો ઉપર બાવણું બંધ કરી દઉં.
અહીં એમ ફોર પડી.
એટલે રિવાઈવ નથી આવતું.
એમ પણ નથી જોતી ભાઈ.
રિવાઈવનું આ રિવાઈવનું નથી આવતું. ભૂરિયા રિવાઈવ કરતો તું. ભૂરિયા રિવાઈવ કરું ફાઇટ લઈ.
માણા છે.
હા હા વિશાલ પ્લસ
એ વિચાર
ના રે ભાઈ,
કરીને હાલે
તારી આ તો
તું આગળ લૂંટવા જાય.
અઘાને રિવાઈવ નથી કરતા કોઈ.
નથી લૂંટવું ભાઈ ડોફા.
એ હું ફાઇટ લઈ લઉં છું. ભૂરિયા રિવાઈવ કરી દે ને યાર, મસ્તી નહીં.
મને ત્રણ
આ ભૂરિયો માએ કઈ નથી ખોલતો. હા બરોબર લઈ લે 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 વિશાલને નાખ્યો. એ લે આઠ મારી ગયો. માર ભાઈ માર. આ રિવાઈવ ન કરે કા અઘા?
પ્રતીક્ષા આડી ગઈ, પ્રતીક્ષા. ગાડી ગાડી અહીંયા ગાડી હિતેશભાઈ.
હા હા એટલે એ ઠેઠ ઇવેન્ટમાં પોગા હે નહીં, એને ઓલો ઉપરથી પસાડશે.
અહીંયા પાણો છે હું
હા તું ત્યાં ઉતરી જાઉં, હું થોડોક આગળ ઉતરું.
આવી જાઓ.
ચાલ ના ના એ ઉતરી જાઉં છું ત્યાં, થોડો ઓલો પોગવા દે.
ખડમાં હુવાનો. હવે ખડમાં જોરે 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 જોરે.
આ યુઝી જ છે હાથમાં.
જો એ જો હિતેશભાઈ સામે જોઈ રહ્યો.
હા હા ભાડો ભાડો પણ યુઝીથી મારું કઈ ના હું.
હાલો
તો ટ્રેક્ટર વાળા તો ઘરમાં આવી જાઓ.
જો અઘાના મમરા ભરાઈ ગયા. જો અહીંયા ઠેઠ ભાડે છે ડીપી મારે અહીંયા ઠેઠ મારે એમાં કેમ ત્યાં જવું? જો તો હવે મને હવામાં પડી દેતી. લ્યો ભૂરી ગયો.
રેવાજો રેવાજો.
એ ભાઈ ભાઈ
એની ગાડી બંધો હોય, એની ગાડી એક બંધો.
હા હા ભાડો ભાડો માર્યો પણ યુઝીથી મારે શું કરવું અહીંયા ઠેઠ? હું થોડોક આગળની સાઈડ જાઉં, કવર દઈએ. આ વધી તો મને માર્યો નહીં બોલે ને. ક્યાં બેઠો છે એ કોને ખબર.
અઘા તું તો ગાય અઘા માર.
લ્યો અઘો અત્યાર સુધી નોક પીડ્યો તો ગીવ અપ કરી દેતો હોય તો.
તારી પાસે તો રિકોલ છે.
એ લ્યો અરે યાર,
ઓ જો યાર, મને તો બાર
ના મરસો હિતેશભાઈ આ તો જા.
અરે ભાઈ અહીંયા મારે છે ઓલો ડીપી.
તો આ ઘર માથે છે.
હા એની બીક નથી, આ ઇવેન્ટમાં સામો છે ને એની બીક છે.
એણે માર્યો.
ડીપી મારે મને.
મરી જા મરી જા, રિવાય કઈ નહીં થતું હોય તે. સરસ,
હમ
જોઈ ગયો.
એટલે હું આગળ જાઉં છું હવે, જે થાય જોયું જાય. અઘા રિકોલ આવી જઈએ.
પંજાબી કવર લઈને બેઠા છે.
હા, એ બાજા બાજા બાજા, આવડો અહીંયા ફાઇટ લેવા આવી ગયો હું.
લાશ પડી લૂંટ લેવી.
એ લાશ લૂંટવા જાવ તો મારી લાશ ન થઈ જાય.
એ રિકોલ કરી
દાદર
આવડો અહીંયા જ હતો બોલ, હમણાં મેં માર્યો ત્યાં સુધી.
I'm recalling a teammate.
વયો ગયો લાગે ઓલી ફાઇટ લેવા હાલું ગયા કરી જાઉં.
Thanks.
હમ વયો ગયો છે. એ સૂર્ય સૂર્ય સૂર્ય, હાલો ગયો ગયો મિસ્ટર Rahul
Awesome.
પૂરો તો ભાઈ
ગયો ગયો. પેટી એની લૂંટા હે નહીં, કારણ કે સામે જ બંદા છે. બોલ, માર્યો છે એનું પેટી નહીં લૂંટી શકું. જો જો આમાં ઘરમાં જ છે. પેટી લૂંટવા જાવ ને તો મારી પેટી બની જાય એમ છે. એ કોક આવ્યું અહીંયા, પગલા હાવ પડખે આવ્યા, ઉડતું ઉડતું આવ્યું. હા જો,
ક્યાં
એ પડ્યો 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 પડ્યો, હા મરી ગયો નુબડો, મરી ગયો, કટ્ટો હટી ગયો.
ઊભા પટ્ટો હટી ગયો પટ્ટો.
Don't give up.
હાલો તો ભાઈઓ, જે જે લોકોને ભાઈ અહીંયા સુધી વિડીયોમાં મજા આવી છે ને, વિડીયોને કરી દો લાઈક અને આપણી ચેનલને કરી લો સબસ્ક્રાઈબ આવા નવા ગુજરાતી વીડિયો જોવા માટે. હાલો તો
લવરિયા કોણ છે હતા?
બીજું કોણ, એક આ અઘો અને એક આ વિશાલ. આપણા ટીમમાં બીજું કોણ છે એવું? હાલ તું જલ્દી દરવાજો ખોલ.
હા,
હા, ઓલો દરવાજો ખોલ ને, લૂંટવું છે મારે. હાલ પછી આગળ જવી બંદા મારવા. એ માયક તો બેન રાખ, તારો કેટલો અવાજ આવે આમ જો તો ખરી, કાનના પડદા ફાડી નાખીશ.
કોમેન્ટ તો મારે મારી લીધું હો, વિડીયો જોઈ લીધું. હા
હા હા જોઈ લઈશ ભાઈ.
મીતાભાઈ, પહેલાના વિડીયોમાં જોઈ લો યાર, હોય જ ત્યાં વાત કરો છો.
હા હા ભાઈ ખોલ ને જલ્દી. આ નેટે હાલતું નથી મારું. એ આ લેતોય નથી બોલ, જો તો કાંઈ ઉપાડતોય નથી, દબાવું છું તોય તે. હવે આ હવે લીધી બોલ. આ છસો ની છસો ની પિંગ આવે જો તો.
એમ પણ ન મળે બોલો.
જે સહી લઈ લે ને ભાઈ, એમ ફોર ન મળી વળી. એ કોના માઇકમાં અવાજ આવે? બંધ કરો ને યાર, દેકીરો થાય છે બહુ. બંધ કરો, ન કરો હા બંધ કરી દે હો.
જેની
હાલે ભૂરિયા, હાલો હાલો ઝોનમાં આવી. એ ઝોન આવી ગયું.
હે
એ ગાડી આવી, ગાડી.
હવે કેવું છે ગાડી આવી.
એ એક બંદો છે ઉપર, અહીંયા બોમ્બ નાખી દઉં. અરે યાર આઈનાન પડી ગઈ. આ નેટ ન ચાલતું મારું, જો તો ખરી કેમ નહીં. એ પડી પડી ડેમેજ થયો. હાલ આવજે ભૂરિયા આવજે, રિકોલ નથી આવું મારી પાસે. એટલે માયક બંધ કરો ને.
હા, ચડી ગયો. એ ભૂરિયા માર, જોઈ લે, મને તો ફિનિશ જ થવા દે બાડીયો.
Awesome.
ભાઈ માર્યો તો ખરી.
કારે માર્યો? હું મરી ગયો પછી. હાલો હું જાઉં છું, રમવું જ નથી મારે, મારી ગયું. તો ચાલો ભાઈ, અહીંયા આગળ બની ગઈ આપણી પેટી. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું.
હાલે ભાઈ નીકળો, હાલો બધા
ના ના ભાઈ, નથી નીકળવું, રમો તમે. હે ભાઈ, હું વિડીયો અહીંયા જ પૂરો કરી નાખું છું ભાઈ. તમારે મરવું હોય તો મરી જાઓ, મારે રમવું નથી હો.
બોમ્બ લાવો.
હિતેશભાઈ બહાર નીકળી જાઓ.
હા તમારો એ ભાઈ, હાલો હાલો ઉભા રહ્યો ભાઈઓ, કોઈ જાતા નહીં ઘડીક.
આવી આવો.
હજી આપણે આ બધાની હાલો અઘોઈ ગયો, આ બધાનું મોત જોઈને પછી થઈ ગયો.
હિતેશભાઈ બહાર નીકળી.
તો આ ભૂરીયો કેવો છે, ઓલા અઘાને મરવી નાખ્યો ને પોતે ગાડીમાં બેસી ગયો બોમ્બ ફાટીને. વાહ ભાઈ વાહ.
આપણે તો
એટલે આ માઇક કોકનું હરખું કરો ને ભૂરિયા, તારા માઇકમાં દવા આવે છે એકલો. ગાડી ફોડ નાખ એટલે મરી જાય તું, ગાડી ફોડ નાખ
હાલો.
Help!
હોય ને. હા બસ સરસ.
Awesome.
હાલો તો ભાઈઓ, આજનો વિડીયો અહીંયા જ પૂરો.
હાલો ઈશા.
આપણે મળશું હવે આગળના વિડીયોમાં.
Awesome.
વિશાલ હમણાં ધૂપકો મારીને મરી જાય છે.